મધુદીપ હોસ્પિટલ સમગ્ર સ્ટાફ. સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે અમારા કુળદેવી ચામુંડા માતાજીની અસીમ કૃપાથી અખંડ સૌભાગ્યવતી દર્શનાબેનનું શ્રીમંત વિધિ રાખવામાં આવી છે અને પગલાં ભરવાનું શુભ મુહૂર્ત રાખેલ છે. તો આપ સૌને તળાજા ભાવનગર ખાતે આવવા માટે ખાસ નિમંત્રણ અમે પાઠવીએ છીએ. દિનેશભાઈનો ખૂબ ખૂબ આભાર. હવે એને લખીને મોકલ્યું છે. મધુદીપ હોસ્પિટલના ગૌરવ સર, અલ્પા મેડમ તેમજ પૂરા નર્સિંગ સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર. તમારો આભાર અમને કઈ રીતે વ્યક્ત કરી શકીએ એ માટે અમને શબ્દો મળતા નથી. તમારી સારવારથી અમને સંતતિ પ્રાપ્ત કરી શક્યા છીએ અને એમના બે પડાવ અમે સરળ રીતે પાર કરી ચૂક્યા છીએ, એ માટે ખૂબ ખૂબ આભાર. અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે આપના દ્વારા અમારી જેવા અનેક દંપતીઓને સંતાન સુખની પ્રાપ્તિ થાય અને આજે આપ જે સારવાર કરી રહ્યા છો તેમાં 100% તમને રિઝલ્ટ મળે. ખૂબ ખૂબ આભાર. મિત્રો, અમે પણ દિનેશભાઈને અને દર્શનાબેનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે શ્રીમંત વિધિ પ્રત્યે અને સમગ્ર હોસ્પિટલ વતી અમે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. વિશ્વના સૌથી ઓછા દરે ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા મધુદીપ હોસ્પિટલમાં સંતાન પ્રાપ્તિ માટે દંપતીને મદદ કરવામાં આવે છે. ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા આના માટે સતત કાર્યરત છે. કોઈને પણ આવી તકલીફ હોય, આપ સંપર્ક કરી શકો છો 91062 21013. અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. 91062 21013 અમારો નંબર છે. આપ અગાઉથી ફોન કરી એપોઇન્ટમેન્ટ લઈને સવારે 11:30થી 2:30 વાગ્યા સુધીમાં નિરાતે બતાવવા આવી શકો છો. આપને અનુકૂળ આવે એવો ટાઈમ જમી કારવીને, આપનું ઘરનું કામકાજ પૂરું કરીને, નોકરીના ટાઈમે વચ્ચે રજા મળે રિસેસમાં ત્યારે લાભ લઈને, અને આપની જો દૂરથી આવતા તો બસમાં મોડા ન પડો, નિરાતે આવો, એ બધી જ અમે ગણતરી કરીને 11:30થી 2:30નો ટાઈમ રાખ્યો છે. તો આ સેવાનો લાભ લેવાનો ખૂબ ખૂબ અમે આગ્રહ કરીએ છીએ.